તો ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર પાટીલ આજે amreli ખાતે પહોંચ્યા છે, જ્યાં amreli ખાતે બૂથ પ્રમુખ અને કાર્યકર્તા સંમેલન યોજ્યું હતું, જ્યાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ સાંસદ કાછડિયા દિલીપ સંઘાણી તેમજ કૌશિક વેકરિયા સહિતના આગેવાનો પણ ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા. આમ સી.આર પાટીલે amreli Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવારોને 5 લાખ મતોથી વિજય બનાવવા માટે કાર્યકરોને હાકલ કરી હતી. મહત્વનું કહી શકાય કે લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો રહ્યા છે, જ્યારે મહત્વનું કહી શકાય કે સી.આર પાટીલે સભામાં સાંસદ કાછડિયા દિલીપ સંઘાણી તેમજ કૌશિક વેકરિયા સહિતના આગેવાનો પણ ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં આ સી.આર પાટીલે amreli Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવારને 5 લાખના મતોથી વિજય બનાવવા માટે કાર્યકરોને હાકલ કરી હતી.